સુરતમાં ફૂડ વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. લોકો ઘારી અને ભૂસું ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, ત્યારે આ મીઠાઈઓમાં વપરાતા માવા અને ઘી ગુણવત્તામાં કોઈ ભેળસેળ નથી તેની ચકાસણી આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોવાથી ગ્રાહકોના આરોગ્યને નુકસાન ન થાય તે માટે આ કાર્યવાહી જરૂરી બની છે. ફૂડ વિભાગની અગિયાર ટીમો દ્વારા શહેરની અલગ અલગ જગ્યા પર આવેલી મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસ દરમિયાન દુકાનો પરથી માવા તેમજ ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા છે, જેને વધુ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ફૂડ વિભાગે સ્પષ્ટતા કરી છે, જે દુકાનના માવામાં ભેળસેળ જણાશે તે સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ Food Safety Officer H S Patel, Municipal Corporation, Surat Municipal Corporation. ચંદી પડવો તહેવાર હોવાથી આ માવાની ઘારીનું સૌથી વધારે વેચાણ થતું હોય, સુરત કોર્પોરેશન અલગ અલગ વિસ્તારોમાંથી ટીમ બનાવી નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. રિપોર્ટ આપણે બને એટલું જલ્દી લઈ લઈએ છીએ અને ખરીદનારે તો કે જોવાનું કે વસ્તુ સારી મળતી હોય અને જો એમને કોઈ પ્રોબ્લેમ જણાય તો કોર્પોરેશનમાં આપણે ફરિયાદ કરી. આ આમ ઘારીઓમાં સેમ્પલ લઈને એનો રિપોર્ટ આવી હતી, એમાં જો ક્ષતિ કે સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે નહીં હોય તો ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક પ્રમાણે આપણે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરીએ છીએ અને ત્યાંથી એમના જજમેન્ટ પ્રમાણે દંડ અથવા તો સજા કરવામાં આવે છે. તકેદારીમાં કે વસ્તુ જોઈ અને ખરીદે અને એવો કંઈ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ફૂડ ડિપાર્ટમેન્ટ એ લોકો ફરિયાદ કરી શકે.